મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના મુજબ રોડ રસ્તાની રિસર્ફેસિંગ અને સમારકામની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે માંડવી તાલુકાના વિરાણીથી ફિલોણ ગામોને જોડતા બે કિલોમીટર લંબાઈના તેમજ એકસો ઇઠ્યાસીની વસ્તી ધરાવતા એવા ફિલોણ ગામ માટે મહત્વના વિરાણી ફિલોણ માર્ગનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું. આ માર્ગ બાબતે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા વિરાણીથી ફિલોણ ગ્રામ્ય માર્ગના નવીનીકરણ માટે સિત્તેર લાખ જેટલી રકમ મંજૂર કરવામાં આવી હતી. આ માર્ગનું નવીનીકરણ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ માંડવીના નાયબ કાર્યપાલક ઇજનેર એમ એચ ખાનના માર્ગદર્શન તેમજ સેક્શન અધિકારી અલ્પેશભાઈ બાંભણિયાની સીધી દેખરેખ હેઠળ કરવામાં આવી રહ્યું છે.